Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે આપણું ચેપ્ટર ત્રણ તત્વજ્ઞાનની અંદર આપણે ચેપ્ટર ત્રણ ભણી રહ્યા. તો શરૂઆત કરું આપણા સ્વાધ્યાયની.
ચાલો હતા.
ચાલો, સ્વાધ્યાયની અંદર યોગ્ય વિકલ્પો પસંદ કરવાના છે. તો મસ્ત પ્રશ્ન આપેલો છે, જો પહેલા નંબરમાં દેખાય છે ને તમને, જો એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? ઓહો હો હો, પ્રશ્નમાં કશું નથી. એમપીનું રૂપ શું છે? તો કે પી શરતી ક્યુ. તો જો શું કીધું છે કે એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકોનો ઉપયોગ થાય છે? તો બેટા અહીંયા જો તો કયું કારક છે? તો કે શરતી છે. શરતી મારી સામે જો તો અહ મને શરમ આવે છે. તો કંઈ નહીં, તું ઘૂંઘટો તાણીને બેસી રહે, શરમ આવતી હોય તો બીજું શું? એટલે આપણો જવાબ શું થશે? શરતી. જવાબ શરતી થશે. ઓકે, તો કે ઓકે. મોસ્ટ આઈએમપી એટલે મોસ્ટ આઈએમપી. એમસીક્યુમાં ઘણી વાર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, તમે તમારે જોઈ લેજો. એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? તો એનું રૂપ આપણને નથી ખબર કે પી શરતી ક્યુ, પી તેથી ક્યુ, તો શરતી આવે છે, તો જવાબ આવશે શરતી. ઓકે, હાલો આગળ વધુ. ભાઈ બધા દસે દસ એમસીક્યુની અંદર શું આવે છે? અનુમાનના નિયમના રૂપો પૂછ્યા છે, બીજી કોઈ વાત જ નથી. ચલો, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષેપમાં શું કહે છે? હવે જો તમે મારી જોડે ભણ્યા હોય ને અને તમારી બુદ્ધિ એટલી પોખતી હોય ને, તો નિષેધ અને નિષેધ બે વખત નિષેધ આવતો હોય એવો એક જ નિયમ છે. મેં જ્યારે તમને અલગ પાડીને સમજાવ્યા ને નિયમો ત્યારે કીધું હતું કે જો નિષેધ અને નિષેધ બે વખત નિષેધ આવે તો એક જ નિયમ છે એમટીનો, અને એમટીના નિયમના રૂપમાં બે વખત નિષેધ આવે, પી શરતી ક્યુ, નિષેધ ક્યુ, તેથી નિષેધ પી. આવ્યું બે વખત નિષેધ, તો બસ જવાબ મળી ગયો. ઓકે, હાલો આગળ વધુ. જો વિદ્યાર્થીઓ, મેં તમને જે તત્વજ્ઞાનની અંદર હાલ તમને જે ચેપ્ટર ત્રણ ભણાવ્યું, આ ચેપ્ટર ત્રણમાં તમને થોડી ઘણી બી ખબર પડી હોય અને તમને એવું લાગતું હોય કે બેન ભણાવે એમાં મને ખબર પડે છે, જો તમારે તત્વજ્ઞાનનો પૂરેપૂરો સિલેબસ, તત્વજ્ઞાનના દસે દસ ચેપ્ટર હું આવી રીતે જ મજાક મસ્તી અને હસી મજાક અને એકદમ સરળ રીતે ભણાવું છું. જો વિદ્યાર્થીઓ તમારે તત્વજ્ઞાનના દસે દસ ચેપ્ટર વ્યવસ્થિત ભણવા છે અથવા તો તમારા ધોરણ બાર આર્ટ્સને લગતા જ તમારા જેટલા વિષય છે એ વિષયની તમારે પદ્ધતિસર તૈયારી કરવી છે, તો ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે Aryan classes એપ્લિકેશનમાં એક રામબાણ બેચ ચાલુ છે. જો તમે નેવું પ્લસ માર્ક લાવવા માંગતા હોય તો તમે મારી સાથે રામબાણ બેચની અંદર જોઈન થઈ શકો છો. હવે થોડી ઇન્ફોર્મેશન આપી દઉં તો આ બેચની અંદર ચાર વિષયની એક ભેગી બેચ છે, જેમાં તમને તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્ર મળી. તમારે ચાર વિષયની ભેગી બેચમાં જોઈન ન થવું હોય તો તમે એક એક વિષય લઈને પણ ખરીદીને ભણી શકો છો. તત્વજ્ઞાનની પ્રાઇસ છે નવસો નવ્વાણું રૂપિયા, ભૂગોળની પ્રાઇસ છે ચારસો નવ્વાણું, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનની પ્રાઇસ છે નવ ચારસો નવ્વાણું અને ચાર. ત્રીજા નંબરમાં જુઓ, પી શરતી ક્યુ, ક્યુ શરતી આર એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય?
ચારસો નવ્વાણું.
તો મારા વાલાઓ, મારા કલેજાઓ, એચએસનો નિયમ તમને ખબર છે? તો કે બેન હ, તો એનું રૂપ શું હતું? પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, તેથી પી શરતીને આર. તો આપણો જવાબ શું આવે? અહીંયા જો શું કીધું છે કે પી શરતી ક્યુ આપેલું હોય તો એ આ પી શરતી ક્યુ છે, તો કે હા. પછી ક્યુ શરતી આર, તો આ બીજા નંબરમાં ક્યુ શરતી આર આપેલું હોય તો છેલ્લે લાસ્ટમાં પી શરતી આર, એટલે જવાબ શું હશે? પી શરતી આર. ના ખબર પડે ને તો એચએસનું રૂપ અહીંયા જોઈ લેજો, તમ તમારે જોઈ રાખજો, તમને ખબર પડી જશે. એચએસનું રૂપ શું થાય? તો કે પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, તેથી પી શરતીને આર. તો કયું વિધાન નિષ્પન્ન થાય? પી શરતી આર. અહીંયા એચએસના નિયમનું રૂપ પૂછ્યું છે. આ એનું કથન છે. કથન જો કથનમાં કેપિટલ અક્ષરો આવ્યા તો કે હા આવ્યા, તો આ એચએસના નિયમનું કથન પૂછ્યું છે. અને કથનમાં શું કરવાનું? રૂપનું જે નાના અક્ષરો હોય એને કેપિટલ કરી દેવાના. ચાલો આગળ વધુ. પ્રશ્ન નંબર ચાર, પી વિકલ્પન ક્યુ અને નિષેધ ક્યુ તેથી પી, આ રૂપ કયા નિયમનું રૂપ છે? અને આ ડીએસનો નિયમ તો એટલો બધો મોસ્ટ આઈએમપી છે ને કે જેની વાત ના પૂછો, સૌથી વધારે ડીએસનો નિયમ પૂછાય. તો ડીએસનું રૂપ શું થાય? પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી પી. તો આ રૂપ કયા નિયમનું છે? તો ડીએસનું છે. કોનું? ડીએસનું છે. અને કેમ મેં તમને રૂપો નથી ભણાવ્યા? તો એમસીક્યુ સોલ્વ કરતા ન આવડે? આવડે. હાલો આગળ વધવું છે. વિધિવાચક વિધાનુમાનના રૂપમાં સત્યતા કોષ્ટકની કેટલી હરોળો હોય છે? શું કીધું છે? વિધિવાચક વિધાનુમાનના રૂપમાં સત્યતા કોષ્ટકની કેટલી હરોળો હોય છે? તો વિધિવાચક વિધાનુમાનને લગતો નિયમ કયો? સીડી. અને સીડીમાં કયા કેટલા વિધાનો હોય? તો કે પી શરતી ક્યુ, આર શરતી એસ. તો જો પી ક્યુ આર એસ ચાર વિધાનો છે. કેટલા? ચાર વિધાનો. હવે જોજો, એક સાદું વિધાન હોય તો આડી લાઈન બે બનાવવાની, બે સાદા વિધાન હોય તો આડી લાઈન ચાર, ત્રણ સાદા વિધાન હોય તો આડી લાઈન આઠ બનાવો, અને ચાર સાદા વિધાન હોય તો આડી લાઈન કેટલી બનાવવાની? સોળ બનાવવાની. એટલે જો બે દૂના ચાર, ચાર દૂના આઠ, આઠ દૂના સોળ. તો જવાબ શું આવશે? સોળ. કેમ સોળ આવશે? કારણ કે આપણું જે સીડીનો નિયમ છે એમાં સાદા વિધાનો કેટલા છે? પી ક્યુ આર એસ, ચાર સાદા વિધાનો છે. અને ચાર સાદા વિધાન હોય તો આડી લાઈન હરોળ કેટલી આવે? સોળ આવે. તો અહીંયા જવાબ શું આવશે? સોળ. કેટલો આવશે? સોળ આવશે. સમજ્યા? ખબર પડી? કદાચ કોઈ વખતે મારાથી મિસ્ટેક બત્રીસ બોલાઈ ગયું હોય ને કે વિધિવાચક વિધાનુમાનના રૂપમાં આડી લાઈનો બત્રીસ આવે એવું ભૂલથી કદાચ બોલાઈ ગયું હોય તો તમે થોડું ધ્યાનમાં લઈ લેજો. જવાબ આવશે સોળ હો બેટા. શું આવશે? સોળ. વિધિવાચક વિધાનુમાનમાં ચાર સાદા વિધાનો આવે, ચાર સાદા વિધાનો હોય તો એમાં કેટલી હરોળ, હરોળ એટલે આડી લાઈન કેટલી આવે? સોળ. ઓકે, હાલો આગળ વધુ.
ચલો, છઠ્ઠા નંબરમાં કીધું છે કે કોંજનો નિયમ કયા નામથી ઓળખાય છે? શું કીધું છે? કોંજનો નિયમ કયા નામથી ઓળખાય છે? તો કોંજનો નિયમ ખબર છે, સમુચયના નામથી ઓળખાય છે, રાઈટ? શેના નામથી? સમુચયના નામથી ઓળખાય છે. બધા પ્રશ્નો પૂછાય છે, બધા એટલે બધા. ચલો, સાતમા નંબરમાં રૂપલક્ષી સાબિતીમાં ત્રાંસી લીટીની આગળ લખવામાં આવતો પી, શું પી આવ્યું? પી પી શું? પાણી પી, બીજું કોઈ નથી પીવું હો. તો તમને ખબર છે આ ત્રાસી લીટી હતી ને આ પી હતો, પછી ત્રણ ટપકા કરીને વિધાન આવતું હતું, હે? તો કે હા. તો મેં કેટલી વખત તમને જેટલી રૂપલક્ષી સાબિતી રચીને તમને ખાલી જગ્યા પૂરાઈ તો દસે દસમાં મેં એવું કીધું હતું કે રૂપલક્ષી સાબિતીમાં ત્રાસી લીટી આગળ લખવામાં આવતો પી, આ ત્રાસી લીટીને એની આગળ લખવામાં આવતો પી શાનો નિર્દેશ કરે છે? તો આધાર વિધાનનો નિર્દેશ કરે છે. શેનો? આધાર વિધાનનો નિર્દેશ કરે છે. ઓકે, તો કે ઓકે. ચલો આગળ વધુ. જો હવે છોતરા પાડી દે એવા પ્રશ્નો નીચે પૂછ્યા છે આઠ, નવ ને દસ. પણ ચિંતા નહીં કરો, તમે મારી જોડે ભણો છો ને તો મોજ કરો. જો નિષેધ કૌંસમાં એક્સ સમુચય વાય કૌંસ પૂરો શરતી ઝેડ અને નિષેધ ઝેડ એ બે વિધાનો આપેલા હોય તો તેમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય છે? પહેલાં તો છે ને તમારે શોધવું પડે કે આ નિયમ આ જે લખે છે ને આ જે વિધાનો એ કયા નિયમનું રૂપ આવે છે આમાં. તો સાચું કોણ બેટા? જો તો અહીંયા નિષેધ છે તો કે હા છે. બીજું આ ઝેડ અહીંયા એકલો છે ને અહીંયા નિષેધમાં આપ્યો હે ને, તો કે હા. બીજું જો અહીંયા શરતી છે, અહીંયા નિષેધ છે, અહીંયા શરતી છે, તો એનો મતલબ એવો થાય છે કે શરતી આવતું હોય નિષેધ આવતું હોય એવો નિયમ કયો? તો કે એમટીનો છે. કયો છે? એમટી. એમટીનું રૂપ શું થાય? તો કે પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી, આવું થાય? તો કે હા થાય. તો આ પી વિધાન જે છે એ આખે આખું આપણું આ નિષેધ એક્સ સમુચય વાય એ આપણું પી વિધાન છે. પછી જો આ શરતી તો આપી છે, પછી ક્યુ એટલે આ ઝેડ એ આપણું ક્યુ વિધાન, પછી ક્યુનો નિષેધ થાય તો અહીંયા ઝેડનો નિષેધ, ક્યુની અંદર કોણ છે? ઝેડ, તો ઝેડનો નિષેધ કર્યો છે તો કે હા. હવે નિયમ પ્રમાણે નીચે કોનો નિષ્પન્ન કરી શકાય? ત્રણ ટપકા કરીને આપણે કોને નિષ્પન્ન કરી શકીએ? તો કે નિષેધ પીને. કોને? પીને. પીનો શું કરવાનો? નિષેધ. તો પીમાં છે કોણ? તો પીમાં નિષેધ એક્સ સમુચય વાય છે પીની અંદર. તો હવે તમારે નિષેધ એક્સ સમુચય વાયને તો મૂકવાનું અને નિયમનું બીજું નિષેધ એટલે બે વખત નિષેધ કરવાનું. જો એક તો નિષેધ છે અને એક નિષેધ નિયમનું મૂકો એટલે બે વખત નિષેધ, આ દીજો બે વખત નિષેધ અને કૌંસમાં એક્સ સમુચય વાય. આ ના ખબર પડે તમે એક કામ કરો, પહેલાં શું કરો, એમટીનું રૂપ લખો, એમટીનું રૂપ લખી દો ને પછી આ વિધાન છે ને, આ પહેલું આધાર વિધાન, આ બીજું આધાર વિધાન અને આ ફલિત વિધાન ચેક કરી લો એટલે આવી જશે. ઓકે, હાલો આગળ વધુ.
ચાલો, નવમા નંબરમાં કીધું છે, જો એ સમુચય બી વિકલ્પન નિષેધ સી અને ડબલ નિષેધ સી એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય છે? હવે અહીંયા પણ ઉપર આપી એવું કંઈક આપ્યું છે. હવે જોજો, અહીંયા વિકલ્પન આવ્યું છે સર્વોપરિકારક, એટલે ડીએસનો નિયમ આવે. તમે ડીએસનું રૂપ લખો, ડીએસનું રૂપ લખી અને આ વિધાનોને સરખાવો. ડીએસનું રૂપ શું થાય? તો કે પી વિકલ્પન ક્યુ. તો જો અહીંયા હું લખી દઉં, આ આપણું પી, આ વિકલ્પનનું વિકલ્પન, આ આપણું ક્યુ. ઓકે, તો કે ઓકે. પછી આ ડબલ નિષેધ સી છે ને એ આપણું શું છે? નિષેધ ક્યુ છે કે નહીં? તો કે હા. તો હવે ડીએસનું રૂપ શું થાય? તો કે પી વિકલ્પન ક્યુ નિષેધ પી નિષેધ ક્યુ તેથી પી. તો હવે પી વિધાનને નિષ્પન્ન કરી શકાય. તો પી વિધાનમાં છે કોણ? તો પી વિધાનમાં છે એ સમુચય બી છે. તો એ સમુચય બી આપણો શું થઈ જશે? જવાબ. ના ખબર પડે તો ડીએસનું શું લખો? રૂપ લખો, જે મેં અહીંયા લખ્યું છે. પછી આ વિધાનોને રૂપ પ્રમાણે બાજુમાં લખીને જોઈ લો. ચાલો, જવાબ શું થશે? એ સમુચયને બી. બીજું ડીએસનો નિયમ ભાઈ મોસ્ટ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી, એટલે પ્લીઝ કરી નાખજો એમ. હાલો, લાસ્ટમાં હવે તમને શું કીધું છે? જો પી વિકલ્પન ક્યુ અને નિષેધ પી એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? હવે જો અહીંયા વિકલ્પન આપ્યું છે, તો મેં તમને ન કીધું કે વિકલ્પન આવે એટલે તમારે ડીએસને યાદ કરવાનો. તો અહીંયા ડીએસનું રૂપ આપ્યું છે. જો આ પી વિકલ્પનનું વિકલ્પન ને આ આપણું ક્યુ. પછી નિયમ પ્રમાણે શું થાય? તો કે પીનો નિષેધ થાય, તો નીચે કયું વિધાન હોય? ક્યુ વિધાન. તો આની અહીંયા કોણ છે? ક્યુ વિધાન જ છે. તો અહીંયા નિષ્પન્ન કોણ થશે? ક્યુ વિધાન નિષ્પન્ન થાય છે. ના ખબર પડે તો લખો રૂપ કોનું? ડીએસનું. ડીએસનું રૂપ લખી નાખો અહીંયા એક બાજુ, અને એક બાજુ આ વિધાનો જે આપેલા છે એને લખી નાખો, એટલે તમારો જવાબ ઘૂઘરાની જેમ આવી જશે. સમજ્યા? હાલો, અહીંયા આપણા દસે દસ વિકલ્પો પૂરા થાય છે. હવે આપણે શું કરીશું? તો કે હવે આપણે ચેપ્ટર ત્રણમાં આપણે મનોયત્ન ત્રણ પોઈન્ટ એકનો ચોથા નંબરનો પ્રશ્ન અને એની ચાલીસ રૂપલક્ષી સાબિતીઓ, એ ધીરે ધીરે શાંતિ શાંતિ એક્ઝામ આવે ને ત્યાં સુધી શાંતિ શાંતિ ભણીશું, પણ એના પહેલાં આપણે ચેપ્ટર ચારની શરૂઆત હવે કરી દઈશું. ઓકે, તો થોડો સાથ, સપોર્ટ અને સહકાર આપતા રહેજો. હું તમને ભણાવવામાં કોઈ કચાશ રાખીશ નહીં. ચલો, વિડીયોને અહીંયા રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.